તો કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં રહેજો. નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે આજ બાળકો જમાડવાના છીએ, એટલે બાળકોને જમાડવા માટે પહેલાં આપણે વસ્તુ લેવા જઈશું અને હું હું લાવી અને હું બનાવી, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક અને ફોલો કરતા જજો. અને આ આપણી ગાડી અને આપણે જવાનું વસ્તુ લેવા, આવી વસ્તુ લેવા. તો ફાઇનલી ગાડી માર્કેટમાં પહોંચી ગયા છીએ. મારા મમ્મી વસ્તુ છે, હું કાંક આગળ ઊભો રહું. તારે હે સિંગ લેવી? તો અમે ધાર્મિક બેન આટલું સિંગ લઈ લીધા. ચાલે સિંગ પાડી દે બહુ હારી. તો પોગી જાય ને, તડકો બહુ છે. માર્કેટમાંથી લઈ આવ્યા છીએ અને બટેટા બાફા મૂકવાના છે. હવે હળગાવી નાખ્યું છે ને આ છે બટેટા ને બટેટાને એવું કંઈક બનાવવાનું છે ને હું બનાવું મને નથી ખબર, એટલે વિડીયોમાં બનાવી રહેજો અને વીડિયો ગમે તો લાઈક ને ફોલો કરતા રહેજો. તો ચાલો આપણે બટેટાને એવું મૂકવી. તો તમને એમ લાગતું હોય કે આપણે બાળકો હું જમાડવાના, એટલે હું તમને કહું, હું તમને છેલ્લે કહીશ કે આપણે બાળકો મહિનામાં એકદમ જમાડવી છે ને હું લેવા જમાડવી એ હું તમને છેલ્લે કહીશ ને વિડીયોમાં બનાવી લેજો. હજી બટેટા બાફવાનું ચાલુ છે જ તે. તો બટેટા બફાઈ જાય એટલે ફોલવાના છે અને વિડીયોમાં બનાવી લેજો. અમારે અલ્પાબેન કાઢે છે, એને ફોલવાના છે, તો આપણે ફોલશું. હું ને રવિ બટેટા ફોલવા મીણ્યા છીએ. બટેટા હા, ફાઇન બટેટા ફોલી આપણે.
ફાઇનલી ગાઈઝ, બધું બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. આપણે બધું બનાવી નાખ્યું છે અને હું તમને બતાવું કે શું શું બનાવ્યું છે. આપણે ખીર બનાવી છે, બટેટાનું શાક, રોટલી અને સંભારો બનાવેલો છે. અને આપણે છોકરા જમાડવાનું ચાલુ કરી દીધું છે. આપણે મહિનામાં એક દાણ જમાડવી છે, બીજના દિવસે બટુક ભોજન રાખવી આપણે છોકરા માટે. અને જોઈ શકો છો, આપણે ભાઈ બહેનો બધા સેવા કરે છે. અમારે આવું કાંઈક કામકાજ ચાલુ છે અને છોકરા આવી ગયા છે અને એને બટુક ભોજન ચાલુ કરી દીધું છે.
બધા નાના નાના છોકરા થાળી વાટકો લઈને જમવા પધારો.
12 બીજનો ધણી, પોકરણગઢનો પીર, એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર નીકળી ગયા. અને ભગતની વારે પરમાત્મા આવે જ છે, પણ ભરોસો હોય અને ધીરજ હોય, બે જોઈએ. ઈકો બંધ કરો. હા, માયાભાઈ કાલે જ વાત કરી હતી. આધા પોરના ઝીકે છે, તપાસ કરાવો. અને તાબડતોબ ઈ વખતમાં ઘોડા મોકલ્યા કે ઊંટું મોકલ્યું છે અને તપાસ કરાવી દ્વારિકામાં જઈ.
તો કેવો લાગ્યો વિડીયો? અને આ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ફોલો કરતા રહેજો. જય માતાજી.